टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
જટાધરમ પાંડુરંગમ શૂલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમહમ ભજે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 28 ઓગસ્ટ 2025. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા સુદ પાંચમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ચિત્રા, જે સવારે 8 કલાક ને 42 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ સ્વાતિ નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો આજે શુક્લ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે કૌલવ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ તુલા રાશિમાં રહેશે, અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ.
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 22 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 વાગે રહેશે. આજે જે અભિજીત મુહૂર્ત છે એનો સમય બપોરે 12 કલાક 18 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 9 મિનિટ સુધી રહેશે. તો રાહુ કાલમ આજે બપોરે 2 કલાક ને 16 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 51 મિનિટ સુધી રહેશે. આજે ઋષિ પાંચમ છે, તો આજે જૈન સંવત્સરી જે પંચમી પક્ષવાળા છે એમના માટે સંવત્સરી રહેશે. તો આજથી દિગંબર જૈન જૈનો માટે પર્યુષણનો આરંભ થઈ રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે નવા કામ પ્રત્યે મનમાં ઉત્સાહ જોવા મળી શકે છે. આજે મિત્રોનો સાથ અને સહકાર મળશે, જે તમારા માટે સફળતા લાવવાવાળો સાબિત થશે. આજે પ્રોપર્ટીમાં રોકાણ કરવું પણ તમારા માટે શુભ અને મંગલપ્રદ રહે એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો પરિવાર સાથે યાત્રા કરવાનો આજે વિચાર આવી શકે છે કે યોગ બની શકે છે. આજે તમારા સ્વપ્ન સાકાર થતા જોવા મળી શકે. જે વિચારી રાખ્યું હોય, જે સપના જોયા હોય, સફળતા તરફ પ્રયાણ કરી શકાય. એટલે ટૂંકમાં દિવસ મેષ રાશિ માટે લાભ કરતા છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે તામ્રવર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે દત્ત બાવનીનો પાઠ કરો, તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ફોકસ રાખવાનું છે કાર્ય પ્રત્યે, એ તમારા માટે શુભ રહેશે. આજે જૂના વિવાદમાં તમે ફસાઈ શકો એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. વ્યાપારમાં ભાગીદારો દૂર થતા જોવા મળી શકે, ભાગીદારી તૂટતી જોવા મળી શકે એવા ગ્રહમાન છે. પૈતૃક સંપત્તિને કારણે વિવાદ સર્જાઈ શકે. ભાઈઓની વચ્ચે પૈતૃક સંપત્તિના લીધે વિવાદ ઉત્પન્ન થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો પરિવારમાં આજે મતભેદ કે ઝઘડાનું કારણ બની શકે છે. ટૂંકમાં આપના માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી છે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ તમારા માટે લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઋષિ પૂજન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શુભ બની રહેતો જોવા મળી રહ્યો છે. પરિવાર સાથે બહાર જઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. નાની મોટી યાત્રાઓ આજે થઈ શકે. મિત્રોના સહયોગથી તમને લાભ મળે એ પ્રકારના ગ્રહમાન છે. તો મિત્રો આજે તમારા માટે લાભ કરતા સાબિત થવાના છે. આજે આરોગ્ય બાબતે થોડીક સભાનતા રાખવાની જરૂર છે, ધ્યાન રાખવાની જરૂર છે. હેલ્થ તમારું નાદુરસ્ત થઈ શકે એટલે સંભાળ રાખવી હિતાવ રહેશે.
આજના દિવસે થોડીક માનસિક બેચેની પણ ક્યાંક બનતી જોવા મળી શકે. સાવચેત રહેવું તમારા માટે શુભ રહેશે, મંગલકારી સાબિત થશે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન સૂર્યની ઉપાસના તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે પ્રોપર્ટીમાં લાભકારી રોકાણ થઈ શકે, અર્થાત ઇન્વેસ્ટમેન્ટ આજે તમારા માટે શુભ સાબિત થશે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની શક્યતાઓ જોવા મળી રહી છે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાના યોગો આજે ઉદિત થઈ રહ્યા છે. સામાજિક ક્ષેત્રે જવાબદારીઓ મળી શકે એવા પણ ગ્રહમાન છે. તો આજે દવા પાછળ ધન ખર્ચ થવાના યોગો બની રહ્યા છે. સાવચેત રહેવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે પણ થોડી સભાનતા રાખવી ખૂબ હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળે છે એ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન ગણેશની પૂજા તમારે કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ બને છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આરોગ્યની બાબતે આજે થોડી ચિંતાઓ જોવા મળી શકે છે. નાની મોટી ઉપાધિઓ આજે જોવા મળી શકે હેલ્થમાં. સહકર્મીઓથી વિરોધ થઈ શકશે અને જે આપના માટે નુકસાનનું કારણ બની શકે છે. તો તાલમેલ જાળવી રાખો સહકર્મી સાથે, લાભ કરતા નીવડી શકે. આજે પારિવારિક મતભેદો થવાની સંભાવનાઓ છે અને ટાળવા તમારા માટે શુભ અને હિતાવહ સાબિત થશે. આજે વાણીને કાબૂમાં રાખવી ખૂબ આવશ્યક છે. વાણીથી ઉચ્ચરેલા શબ્દો આજે આઘાત કરી શકે છે, તો વાણીને સમજી વિચારીને પ્રયોગ કરવો, સમજી વિચારીને શબ્દો બોલવા લાભ કરતા સાબિત થશે. પતિ પત્નીની વચ્ચે પણ મતભેદોની સ્થિતિ આજે સર્જાઈ શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ પ્રકારનો છે. વાત કરીશું ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે બની રહ્યો છે ભગવો રંગ. કોઈ પણ રીતે ભગવો રંગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજે લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ. કનકધારા સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની આ છઠ્ઠા ક્રમાંકની રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે નવું કામ શરૂ કરવાની આજે તકો મળી શકે છે. ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ આજે મળશે. યોગ્ય તક ઝડપી તમારા માટે શુભ રહેશે. આર્થિક સ્થિતિ આજે તમારી સુધરતી જોવા મળી શકે. આર્થિક લાભના આજે યોગો બની રહ્યા છે. પરિવારમાં પણ કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. કોઈ ધાર્મિક માંગલિક કર્મ તમારા ઘરમાં આજે આયોજિત થઈ શકે એવા ગ્રહમાન આજે પ્રબળ છે. આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે. નવા નવા રસ્તા આજે ઇન્કમ માટે જોવા મળી શકે, જે લાભકર્તા સાબિત થઈ શકે. યોગ્ય તક અવશ્ય ઝડપી લેવી. આજે દિવસ તમારા માટે આનંદમય રહેશે અને ઘરનું વાતાવરણ પણ આનંદિત બનતું જોવા મળી રહ્યું છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદ અને ઉત્સવવાળો જોવા મળવાનો છે. વાત કરી લઈએ કેટલાક ઉપાયોની જે તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શું ઉપાય કરવો જોઈએ? તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવા જોઈએ? તો આજના દિવસે ફળોનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે નવું વાહન કે મકાન ખરીદવા વિચારતા હો તો આજે યોગો બની રહ્યા છે. મન તમારું આજે પ્રફુલ્લતાનો અનુભવ કરશે, આનંદિત બની રહેશે. નવો સંબંધ જીવનમાં ઉમેરાઈ શકે છે. નવા સભ્યો તમારા જીવનમાં ઉમેરાઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે આરોગ્ય માટે થોડીક સંભાળ રાખવાની જરૂર રહેશે. વાતાવરણ જનિત સમસ્યાઓ થઈ શકે છે.
નવા લોકોની મુલાકાત થશે જે આપના માટે આગળ જતા લાભકારી સાબિત થશે. તો ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે દિન શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? તો આજે ભગવાન ભોળાનાથના અષ્ટોત્તર સતનામ એટલે 108 નામનો પાઠ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ બને છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કેટલીક સમસ્યાઓનો આજે સામનો કરવો પડશે. જૂના વિવાદોને કારણે આજે કોર્ટ કેસ જેવી સ્થિતિ પણ બની શકે છે. સાવચેત રહેવાની જરૂર રહેશે. આજે વ્યાપારમાં રોજ કરતાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. આજે માતા પિતાનું સ્વાસ્થ્ય બગડવાના યોગો છે, સંભાળ રાખવાની જરૂર છે. શક્ય હોય તો આજે માતા પિતાની પાસે સમય પસાર કરવો, એમની સાથે રહેવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. નાણાકીય વ્યવહારમાં પણ સાવચેત રહેવાની જરૂર છે, અન્યથા છેતરપિંડીના આજે યોગો બની રહ્યા છે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ રહેવાનો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગની વાત કરીએ તો તમારા માટે આજે શુભ રંગ રહેશે જાંબલી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે સામા પાંચમ છે તો ભગવાન સપ્તર્ષિઓની પૂજા કરવી, નામસ્મરણ કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ ધન રાશિ. નવમી રાશિ બને છે રાશિચક્રની ધન રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો તમારો દિન તમારા માટે શુભ અને મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. તમારા અટકેલા કામોમાં નવી ગતિ જોવા મળશે. નવી ઉર્જાથી તમે કામ કરશો. ગતિપૂર્વક આજે કામ કરાશે અને કામમાં સફળતા મળતી જોવા મળશે. જૂના મિત્રો સાથે અચાનક મુલાકાત થઈ જાય, જે આપના માટે આનંદ અને ઉત્સવનું વાતાવરણ બનાવશે. પત્ની તરફથી સહયોગ અને પ્રેમ મળે એવા પણ ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. આજે માનસિક બેચેની પણ ક્યાંક બની શકે છે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ છે. એકંદરે દિન મધ્યમ રહેશે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે બુંદીના લાડુનો ભોગ ભગવાન ગણેશને અર્પણ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ.
રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે વ્યાપારમાં લાભના અવસરો આજે બની રહેશે. દિવસ તમારા માટે આજે યાદગાર રહેશે, મંગલકારી છે. આજે આર્થિક સ્થિતિ તમારી મજબૂત બનતી જોવા મળશે. નવી કાર્ય યોજના ઉપર તમે આજે કાર્યનો પ્રારંભ કરી શકો, અમલ કરી શકો, જે તમારા માટે આગળ જતા કલ્યાણકારી કે લાભકર્તા બની રહેશે. નવું વાહન કે મકાન ખરીદી પણ આજે સંભવી શકે છે. એટલે ટૂંકમાં દિન કલ્યાણકારી છે, લાભકર્તા છે, મંગલપ્રદ બનતો જોવા મળી રહ્યો છે. અને વાત કરી ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ તમારા માટે શુભ મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારી ભાવનાઓ ઉપર, તમારી લાગણીઓ ઉપર તમારે કંટ્રોલ, કાબુ રાખવાની જરૂર છે. વધારે પડતા આવેગમાં ના આવવું એ તમારા માટે હિતાવ રહેશે. પારિવારિક ઉતાર ચઢાવ આજે અનુભવી શકે. સંબંધોમાં મનમુટાવ થવાની સંભાવનાઓ છે. ખાસ વ્યક્તિઓ સાથે આજે મુલાકાત થવાના યોગો છે, જે તમારા માટે શુભ અને મહત્વપૂર્ણ સાબિત થશે. સાંસારિક સંબંધોમાં મજબૂતી આવી શકે, એટલે પતિ પત્ની દાંપત્ય સંબંધોમાં મજબૂતી આવશે. એકબીજાની પ્રત્યેનો વિશ્વાસ દ્રઢ અને મજબૂત થતો જોવા મળશે. આજે સાસરી પક્ષે પણ તમને લાભ થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે કલ્યાણકારી કે મંગલપ્રદ દિવસ બનતો જોવા મળી રહ્યો છે. અને વાત કરીશું આજના દિવસના કુંભ રાશિના ઉપાયો વિશે. આજે શું ઉપાય કરવો જોઈએ, આપના માટે કયો રંગ શુભ છે? તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે ઘેરો વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, કૃષ્ણના મંત્ર જાપ કરવા તમારા માટે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી બનતા જોવા મળશે. હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ કે 12મી રાશિ મીન રાશિ, કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે નજીકના કોઈ સંબંધીનું સ્વાસ્થ્ય ગડબડ થઈ શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સંબંધોમાં શાંતિ રાખવી આપના માટે શુભ રહેશે, અન્યથા મોટું નુકસાન થવાની સંભાવનાઓ છે.
ઘરમાં મતભેદ થવાની પણ સ્થિતિ જોવા મળશે. મતભેદો ટાળવા તમારા માટે હિતાવહ રહેશે. આજના દિવસે મનમાં બેચેનીની ભાવના જોવા મળે, પરેશાની જોવા મળી શકે, ચિંતામાં તમે રહી શકો એ પ્રકારના ગ્રહ ઉદિત થઈ રહ્યા છે. તો મહત્વના સમાચાર પણ આજે તમને ક્યાંક જાણવા મળી શકે છે. એટલે ટૂંકમાં એકંદરે દિન તમારા માટે શુભ કે મંગલપ્રદ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે ગોલ્ડન રહેશે. કોઈ પણ રીતે ગોલ્ડન રંગ, સોનેરી રંગનો પ્રયોગ તમારા માટે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી બનશે. વાત કરીએ ઉપાયની. આજે ભગવાન ગણેશની પૂજા કરવી, કદલી ફળ, કેળાના ફળ અર્પણ કરવા શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજે મૂલાંક 1 અને ભાગ્યાંક 9 બની રહ્યો છે. 1 નંબર જે છે તે સૂર્યનો છે, 9 નંબર મંગળનો છે. સૂર્ય મંગળનો આ યોગ આજના દિવસને વધારે શુભ અને વધારે મંગલકારી બનાવશે. આજના દિવસે તમારા કાર્યોમાં ખાસ કરીને આરોગ્ય પ્રત્યે સભાનતા દાખવવાની જરૂર છે. આરોગ્ય તમારું સાંભળવાની જરૂર રહેશે. બાકી દિવસ તમારા માટે શુભ અને મંગલપ્રદ બનતો જોવા મળી રહ્યો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના મહત્વની. આજે ભાદરવા સુદ પાંચમ એટલે સામા પાંચમ કે ઋષિ પંચમી. સામા પાંચમના દિવસે બહેનો પોતાના જીવનના કલ્યાણ માટે, પાપોના ક્ષય માટે સપ્તર્ષિની પૂજા કરે છે. સાથે અરુંધતી દેવીની પૂજા કરવામાં આવે છે. નદી કિનારે આ પૂજન અર્ચન કરવામાં આવે, સપ્તર્ષિની કથા શ્રવણ કરવામાં આવે. ત્યારબાદ ખેડ્યા વગરની જમીન પર ઉત્પન્ન થતા અન્ન એટલે સામા દ્વારા પોતાના ભોજનને ગ્રહણ કરે છે. એક સમય સામો ખાઈને ભોજન કરે છે. આ વ્રત કરવાથી જીવનના તમામ પ્રકારના પાપ તાપ નાશ પામે છે અને જીવનમાં એક નવી સકારાત્મક ઉર્જાનો પ્રાદુર્ભાવ થાય છે. આને ઋષિ પાંચમ પણ કહેવાય છે. સપ્તર્ષિ વિશ્વામિત્ર, જમદગ્નિ, ભરદ્વાજ, ગૌતમ, અત્રિ, વશિષ્ઠ અને કશ્યપ આ ઋષિ છે. આ સપ્તર્ષિઓની પૂજા અર્ચના કરવામાં આવે. સપ્તર્ષિની પૂજા કરવાથી સમસ્ત પ્રકારના પાપ તાપ નાશ પામે છે. એટલે આ દિવસે દરેક વ્યક્તિએ સપ્તર્ષિની પૂજા અર્ચના કરવી જોઈએ. સપ્તર્ષિના મંદિરમાં દર્શન કરવા, જો નથી તો સોપારી પર અથવા તો માટીની સપ્તર્ષિની પ્રતિમા કે ઢેરી બનાવી અને પૂજા અર્ચના કરવી જોઈએ. આ પૂજા જીવનમાં કલ્યાણ અને મનોકામનાઓને પૂર્ણ કરનાર સાબિત થાય છે. સપ્તર્ષિ પૂજન કરવું ખૂબ મહત્વપૂર્ણ છે.
શાસ્ત્રોમાં પણ આનો ખૂબ મોટો મહિમા મંડિત કરવામાં આવ્યો છે. એટલે આજે સામા પાંચમ અને ઋષિ પાંચમ છે. તમામ દર્શકોને સામા પાંચમ અને ઋષિ પાંચમની ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર જે તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. મંત્ર છે ઓમ સર્વદેવ મયે દેવી લોકાનામ શુભનંદિની માતર મામ અભિષિતમ સફલમ કુરુ નંદિની. તો આ મંત્રનો જાપ આજે ઓછામાં ઓછો 21 વખત મંત્ર જાપ કરો. વધુમાં વધુ તમે એક માળા કે બે માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો. દિન શુભ અને મંગલપ્રદ તમારા માટે સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.